ચાલો મિત્રો, આજે ભેહુંની હુવાણું કરીએ. જો હામા કાંઠે ભેહું પોળી છે, વચાળે નદી છે અને હું અહીંયા ઊભો છું. આ મારું બાઇક છે અને આ હું પોતે છું. તો આ હું પોતે છું. હવે આપણે ભેહુંને હાથ કરવો છે, ત્યાંથી આવશે કે નહીં? ત્યાં પોળી છે મસ્ત મજાની. હવે ભેહુંને હાથ કરવાથી આવશે કે નહીં મિત્રો? ભેહુંને હાથ કરવાથી આવશે કે નહીં હું તમને જરાક ઝૂમ કરીને બતાવું, કારણ કે મારો ફોન એટલો બધો પહેલો નથી ને, નહીંતર તો બહુ ચોખ્ખું દેખાય. અલા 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 બાપો અલા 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 અય હે અય હે અલા અલા આટ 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 ઓ અલા અલા બાપો હે હે અલા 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 આ ઓ હીર હીર હડી હડી અલા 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 અલે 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 ઓ હી હે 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 અલા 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 ઓય હે બાપ મેથી થઈ. હા આટ અલા અલા પંખીડા કરે છે કિલોલ. આ એમ જા, આને ગોળ કહેવાય ભાઈ. ન શું કામ આવે, આવવું જ પડે ને ભાઈ. એ નદી નીર વીતતી આવે હો ભાઈ. જેના જેના ઘરે કાળિયું એને તો રોજ દિવાળિયું. આ ઈ મોજ છે. આવી ને હજે તો બધું આવે ભાઈ, હાલી આવે પાછળ. બાપુ જોઈ લો, આ મૂંગા જનાવરોને પણ આટલી ખબર પડે છે કે ભાઈ આપણો માલિક હાથ કરે તો આપણે આવતું રહેવાનું હોય, એમાં બીજી વાત ના આવે. પણ માણાને આ સમજણ નથી. બોલો, છે કે નહીં આવું? હા, હાથ કરવાથી આવી ગઈ ભાઈ. આવો આવો ભેંડીઓ આવો. બા બોય અલા લા લા, જો ડોકા કાઢે હાથ, નકર હું ત્યાં હાંકવાય નથી ગયો, હું તો આ કાંઠે છું. હાલ ગોરાલ હાલ. હા, હું તો ત્યાં હાંકવાય નથી ગયો ભાઈ, નદી છે વચાળે અને હું આ કાંઠે છું. તે ઓલી કાંઠે બહુ મસ્ત મજાની પોળિયું હતી, મતલબ પોળિયું હતી મતલબ એનો એ છે કે ભેંસો ચરતી હતી અને હાથ થયો થોડોક, મારે હાથ ઝાઝો કરવો પડ્યો, પણ આવી ખરા એમ મારે હાંકલા કરવા પડ્યા બે. એનું કારણ એ છે કે એના કાને સંભળાય પછી આવે ને ભાઈ. હાલ હાલ બાપા ભગરેટ.
બગડે બગડે હે પ્રાણ તો વસળ બેસી ગઈ લે. આવી હો ભાઈ. હા, મારા કાળજાના કટકાઓ, બાપો બાપો. હા ભેહડિયું, અરે અરે. જો ભાઈ, અમુક લોકોનો ભેહું તો એવું હોય કે ધોકા મારવા છતાં હાલે નહીં, પણ આપણે માતાજીની દયા છે ભેહુંની કે એને હાંકલો કરીએ ને તો પણ હાલતી થાય. આ એ ભેહડિયું છે. એટલે આવે આવો પ્રેમ કમાયા છીએ ભેહું સાથે, પશુઓ સાથે. બાકી તો બીજું તો કંઈ નહીં, પણ બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને ત્રણ ચાર મિનિટનો વિડીયો બન્યો છે, તો ખાસ મિત્રો બધા જોજો અને પછી કોમેન્ટ પણ કરજો. ચલો તો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વાયે ફરકે મૂછડિયું ને રયણ જબુકે દંત, જોઈ લો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ.